નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી. અરવલ્લી મોડાસાના સાગાના મુવાડા ગામે એકસો ને ઓગણપચાસ અંક શિક્ષણ સાથે શિક્ષકોનું ષડયંત્ર. મોડાસાના સાગાના મુવાડા પ્રાથમિક શાળામાં એકસો ને ઓગણપચાસ અંકની નવી હકીકતો સામે આવી છે. શિક્ષકો દ્વારા વાલીઓની જાણ બહાર બેથી વધુ વિદ્યાર્થીઓના લિવિંગ સર્ટિફિકેટ અન્ય શાળાઓમાં ટ્રાન્સફર કરી દેવાયા. સાગાના મુવાડા ગામમાં એક જ પરિવારના ચાર શિક્ષકો ફરજ બજાવી રહ્યા હોવાનું ગ્રામજનોએ જણાવ્યું છે. નવા શિક્ષકોની ભરતી અટકાવવા માટે જાણી જોઈને વિદ્યાર્થીઓની સંખ્યા એકસો ને ઓગણપચાસ સુધી રાખવામાં આવતી હોવાનો ગ્રામજનોનો આક્ષેપ છે. જો સંખ્યા એકસો એકાવન થઈ જાય તો એચ ટાટ એડ અંતર્ગત ધોરણ છ અને સાત માટે બે નવા શિક્ષકો આવવાની શક્યતા રહે છે. શિક્ષકો પોતાના સ્વાર્થ માટે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ષડયંત્ર રમી રહ્યા હોવાનો વાલીઓનો આક્ષેપ છે. મોડાસાથી અમારા રિપોર્ટર રસિકભાઈ પટેલ સાથે Padkar Arvalli news bureau office, Modasa.
અહીંયા એકથી પાંચ ધોરણ છે ઓર છઠ્ઠું ઓર સાતમું ધોરણ અહીંયા આવી શકે છે, પણ અમારા જે શિક્ષકો છે એ લોકો આવવા દેતા નથી. એનું કારણ છે કે આ લોકોને આચાર્ય ઉપરથી આવી શકે એટલા માટે આ લોકો રજૂઆત ત્યાંથી આગળ પાસ થઈને આવે છે. આ લોકો રજૂઆત એવી કરે છે અહીં સંખ્યા નથી. સંખ્યા અહીંયા છે એકસો પચાસથી વધારે, પણ આ લોકો ઓગણપચાસ રાખી મૂકી છે. બીજી સંખ્યા અહીંથી ચાર છોકરા બીજી શાળાના અંદર આ લોકો સટી એડમિશન કરી રાખેલું છે. ઓય ઓય ઓછી બતાવે છે, બીજી શાળામાં વધારે બતાવે છે. એનું કારણ છે કે આ લોકોને એકસો પચાસ થઈ જાય તો આચાર્ય આવી શકે છે, એટલે આચાર્ય ના આવે એટલા માટે આ લોકો એકસો પચાસથી એકસો ઓગણપચાસ જ રાખે છે.
મોડાસા તાલુકાના કૌ સાગાના મુવાડે પ્રાથમિક શાળાએ છીએ. અહીંના વાલીઓની એવી ફરિયાદ છે કે અહીંયા ચાર શિક્ષકો છે જે એક જ પરિવારના છે અને તેઓની કપટ પ્રવૃત્તિના કારણે બેથી ત્રણ વિદ્યાર્થીઓ જેઓ અભ્યાસ અહીંયા કરે છે પણ એમનું એલસી અહીંથી વીસ ત્રીસ કિલોમીટર દૂર ટિન્ટોઈના કુડોલ ગાંટા ગામે એક એલસી બોલે છે. એ રીતે બીજા બે વિદ્યાર્થીઓના બોલે છે. કેમ? કારણ કે એકસો એકાવન પ્લસ સંખ્યા થાય તો અહીંયા એચ ટાટ એડ થાય એટલે છઠ્ઠું ધોરણ આવે, એટલે નવા એક બે શિક્ષકોની ભરતી થાય, એટલે એમનો ઉદ્દેશ ના થવા દેવા માટેનો હોઈ શકે એવી આ વાલીઓની ફરિયાદ છે. એટલા માટે બેથી ત્રણ વિદ્યાર્થીઓને એલસી બીજા બોલે છે, અભ્યાસ અહીંયા ચાલી રહ્યો છે. એટલે ખરેખર આ એક ગંભીર બાબત છે. શિક્ષક એ પ્રેરણા સ્ત્રોત, વિદ્યાર્થીનું જીવન ઘડનાર અને માર્ગદર્શક હોઈ શકે, પણ આવી કપટ પ્રવૃત્તિ તો ખરેખર ના હોઈ શકે. આ ચલાવી જ ના લેવામાં આવે. તાત્કાલિક ધોરણે ડીપીઓ સાહેબ અને ડીડીઓ સાહેબને આ બાબતે રજૂઆત કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં માગણી કરવામાં આવશે.